એટલે વધારે વાત ના કરતા, જેને ઈશ્વરે કંઈક વાણી આપી છે, અરે સમજણ આપી છે અને જ્ઞાતિનું કેમ ઉત્કર્ષ, કેમ સારું થાય એવું હંમેશા પ્રયાસ કરે છે, એવા લાખાભાઈ મેવાડા અહીં સ્ટેજ ઉપર પધારેલા છે. તો બે શબ્દો, 2 મિનિટ 5 મિનિટ એમને મોજ આવે, આપણે તાળીઓના ગડગડાટ સાથે વિનંતી કરું. બાય લાખાભાઈ મેવાડા.
આમ તો આપણે બધા પ્રફુલભાઈને ખૂબ જ માણવાન સાંભળવા આવ્યા છે, પણ પ્રફુલભાઈની ખુદની એવી ઈચ્છા હતી કે તમારે બે શબ્દ બોલવા જ પડશે, એટલે માફ કરજો. તમારે આ ડાયરામાં ઘણા પ્રફુલભાઈને માણવાના છે, પણ હવે એમના આગ્રહના લીધે મારે ઊભા થવું પડ્યું છે. આપણા પરમ પૂજ્ય આદરણીય ગુરુ સમાન એવા કરસનપુરીજી, આપણા અન્ય આગેવાનો મોહનભાઈ ગેડિયાના મહંતશ્રી, લાલબાપુ, હાજાભાઈ, ભાઈ શ્રી અર્જણભાઈ, પોપટભાઈ સરપંચ, મંચ ઉપર અનેક આગેવાનો બેઠા છે, સૌ આગેવાનો અને જે આજની રાત આપણને ડાયરામાં ઝુમાવવા માટે ગુજરાતના નહીં પણ વિશ્વ પ્રસિદ્ધ એવા કલાકાર આપણા પ્રફુલભાઈ દવે, બેન શ્રી દમયંતીબેન, કનુભાઈ, બળદેવભાઈ, આપણા વેલાભાઈ અને રણછોડભાઈ, મોહનભાઈ રમુભાઈના માન આ પ્રસંગમાં એમના આમંત્રણને માન આપીને, દીકરાઓના પ્રસંગને માન આપીને પધારેલ સૌ સગાવાલાઓ, ગોપાલક ભાઈઓ, બહેનો તથા નાના ભૂલકાઓ, ધર્મ આપણને સંસ્કારનું સિંચન કરે છે. ધર્મ આપણને શિક્ષણ, સુસંસ્કારી અને સુશિક્ષિત કરવાનું કામ કરે છે. ધર્મથી આપણે સંસ્કારી બનીએ છીએ, પણ શિક્ષણ એ આજના જમાનાની ખૂબ જરૂરિયાત છે. આ જ્ઞાનયુગ ચાલે છે. પ્રફુલભાઈને મારે કહેવું છે કે પ્રફુલભાઈ, આ ભૂદેવો તો વર્ષોથી બાકીના સમાજમાં શિક્ષણ કેમ આવે, સંસ્કાર કેમ આવે, સંસ્કાર માટે ધર્મ થકી તમે સંસ્કારો અમારામાં આપ્યા છે અને શિક્ષણ પણ ભૂદેવો વર્ષોથી આદિ અનાદિથી જ્યારે ઋષિકાળ હતો ત્યારથી આપતા આવેલા છે. ત્યારે પ્રફુલભાઈ જેવા ભૂદેવની હાજરીમાં મારે આજે મારો આટલો મોટો સમાજ ભેગો થયો છે ત્યારે બીજી કંઈ વાત ન કરતા મારે શિક્ષણ વિશે જ વાત કરવી છે. મેં હમણાં કહ્યું એમ, ધર્મ આપણને સંસ્કાર શીખવે છે અને સંસ્કારથી ધર્મથી આપણે ખોટું કાર્ય કરતા અટકીએ છીએ. એમ ધર્મની સાથે સાથે હવે શિક્ષણનો સમન્વય એટલો જ જરૂરી થઈ પડ્યો છે. આપણે વારા ભરવા જઈએ છીએ, દૂધ આપવા જઈએ છીએ. અમદાવાદ નજીકનું ગામડું હેબતપુર, આજે તો ઘણા બીજા ધંધામાં પણ આપણે પૈસાદાર થયા છીએ, પણ જ્યારે આપણે વારા ભરતા હતા, ગાયો ભેંસો ચારતા હતા, ક્યાંક ભેલાણ કરીને પોલીસ સ્ટેશને જતા હતા, ત્યારે પેલા ફોજદારને જોઈને કે પછી કોર્ટમાં જઈએ ત્યારે પેલા મેજિસ્ટ્રેટને ને વકીલને જોઈને આપણને ક્યારેય એવો વિચાર આવ્યો હતો કે મારો દીકરો પણ આવો ફોજદાર હોય, મારો દીકરો પણ આવો વકીલ હોય, મેજિસ્ટ્રેટ હોય, કલેક્ટર હોય, ડીએસપી હોય, મામલતદાર હોય કે અનેક સારા હોદ્દા ઉપર હોય. અને આ બધા હોદ્દાઓ ખાલી વાતો કરવાથી નથી મળતા, શિક્ષણ થકી મળે છે. એને મેજિસ્ટ્રેટ કોને બનાવ્યો, એને કલેક્ટર કોને બનાવ્યો, એને ડીએસપી કોને બનાવ્યો, એને ફોજદારને કોને બનાવ્યો, એને વકીલ, મામલતદાર, એન્જિનિયર, ડોક્ટર કોને બનાવ્યો? તો એને એના શિક્ષણે બનાવ્યો. શિક્ષણે એના આગવી ઓળખાણ આપી. જો એનામાં શિક્ષણ ના હોત, એણે શિક્ષણ ના લીધું હોત, તો એની આવી આગવી ઓળખાણ સમાજમાં ના થાત. અને આગવી ઓળખાણથી સમાજથી અલગ તો એ વ્યક્તિ પડે છે, પોતાનો મોભો વધારે છે, પણ ખૂબ સુખી સંપન્ન થઈને પોતાના કુટુંબને, પોતાના સમાજને, પોતાના ગામને અને પોતાના ગુજરાતને આગું નામ અપાવવાનું પ્રફુલભાઈ કામ કરતો હોય છે.
ત્યારે આજે તો આપણે પ્રફુલભાઈનો ડાયરો માણવા ભેગા થયા છીએ. ક્યારેક આપણા સમાજની વાતો, આપણી પ્રગતિની વાતો આપણે બધી કરીશું. પણ મારે પ્રફુલભાઈએ જ્યારે આવા સરસ મજાના સ્ટેજ ઉપર ધાર્મિક પ્રસંગમાં મને જ્યારે ઊભો કર્યો છે ત્યારે મારે આ સમાજને એક ચીમકી પણ આપવી છે. ભરવાડ અને રબારીનું નામ સાંભળતા મારે દુઃખ સાથે કહેવું છે પ્રફુલભાઈ કે ઘણીવાર વ્યવહાર કરતા લોકો અટકી ગયા છે અથવા અટકી જાય છે. આવો આજથી જ આપણે નક્કી કરીએ કે ભરવાડ રબારી માટે એટલું માન વધે, એટલું માન વધે, એનો એક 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 યુવાન એનું વાણી વર્તન વિવેક એવું કરે, એ એવો સંસ્કારી બને, એવો સુશિક્ષિત બને, ભણેલો ગણેલો બને, આગવી સૂઝબૂઝવાળો બને, જેથી કરીને બાકીનો સમાજ પણ ભરવાડ સમાજને આવનારા દિવસોમાં પોતાની બાજુમાં બેસાડીને માન આપતો થાય. મારે એ વાત કરવી છે આજના યુવાનોને. આપણે લોકોના પૈસા, લોકોના બંગલા જોઈને આપણે કંઈ આપણું ઝૂંપડું પાડી દેવાની જરૂર નથી, પણ લોકોનો બંગલો જોઈને ખોટા અને ખોટા કર્મથી ધન કમાઈને એ બંગલો પણ બનાવવાની જરૂર નથી. એનાથી રૂડું તો આપણું ઝૂંપડું સારું છે. અને એ ઈમાનદારી, એ આવડત અને એ આપણું જો જમીર હશે તો આપણા બાપ દાદા પણ એક જમાનામાં ગાયો ભેંસો ચારીને પોતાનું ખમીર બતાવીને બહુ માનભેર જીવતા હતા. અને હમણાં પ્રફુલભાઈએ કહ્યું એમ કે કોઈના પડખે આપણે ઊભા રહીએ ને કોઈ દિવસ દગો આપણામાં આવ્યો નથી. અને પ્રફુલભાઈ, આ માલધારી સમાજ તો એવો સમાજ, એના ઉપર વર્ષો પહેલા મહાભારતમાં જ્યારે ઓતરાને તેડવા જવાનો દારો આવ્યો, સમય આવ્યો, ત્યારે કોઈને નહીં પણ એક માલધારીના દીકરાને રત્ના રાયકાને તેડવા મોકલ્યો હતો. એવો આ સમાજ. માલધારી ઉપર કેટલો ભરોસો એનો બીજો દાખલો, રા નવઘણને પોતાના નેસમાં મોટો કરીને જુનાગઢની ગાદીએ બેસાડવા વાળો પણ પ્રફુલભાઈ આ માલધારી સમાજ હતો. અને વનરાજ ચાવડાને પણ પાટણની ગાદી ઉપર બેસાડનાર આ ભરવાડ સમાજ હતો. એટલે તો આજે પણ વનરાજ ચાવડાને અણહિલ ભરવાડ તરીકે ઓળખવામાં આવે છે. આવરો ગૌરવવંતો આપણો સમાજ. આપણે આપણો ઇતિહાસ કદાચ આપણે ભૂલી ગયા છે.
કદાચ આપણે એ ઇતિહાસને ફરી વાગોળીને આવનારા દિવસોમાં, આજે રામાપીરનો પાઠ છે ત્યારે રામાપીરને પણ પ્રાર્થના કરું. આજે માતાજીની નવચંડી થઈ તો મા અંબે અને જે કંઈ દેવીઓનું પૂજન થયું એમને પણ હું પ્રાર્થના કરું કે હે રામાપીર, હે મા અંબે, આ સમાજ એટલો ભોળો ભાળો અને ખૂબ જ કોઠાસૂઝવાળો સમાજ, આ સમાજમાં એટલું બધું તેજ ભરી દે, વર્ષો સુધી જે અન્યાય આ સમાજને થયો છે એ અન્યાયનો સામનો કરવાનો સારો રસ્તો બતાવી દે અને આવનારા દિવસોમાં આ સમાજના દીકરાઓની સાથે સાથે દીકરીઓ એટલી જ ભણે. દીકરીને ભણાવવાનું હું એટલા માટે કહું છું કે એક દીકરી ભણીને જશે એટલે પોતાના મા બાપનું કુળનું તો નામ રોશન કરશે, પણ સામે ઘરે જશે તો સામા ઘરનું પણ નામ રોશન કરશે. અને પેલું મેં ક્યાંક વાંચ્યું હતું ભણતા વખતે કે એક ભણેલી માતા 100 શિક્ષકોની ગરજ સારે છે. એક ભણેલી માતા જો હોય તો એ 100 શિક્ષકોની બરાબરી છે. તો આવનારા દિવસોમાં આપણે બધા કંઈક સંકલ્પ કરીએ. આજે પ્રફુલભાઈએ જ્યારે મને અહીંયા ઊભો કર્યો છે ત્યારે કે આપણે સમાજના દીકરાઓને તો ભણાવીએ જ, પણ એથી પણ વિશેષ આપણી દીકરીઓને ભણાવીને આ સમાજની દીકરી પણ કોઈ એક ઉષા રાડા જેવી ડીએસપી થાય, ઉષા રાડાની જેમ આગળ વધે અને કલેક્ટર થાય, મામલતદાર થાય, કંઈક સારા હોદ્દા ઉપર દીકરાઓની જગ્યાએ દીકરીઓ પણ આવે. એ જ વાત કરીને આપને સૌનો બહુ સમય લીધો. આપ સૌએ મને ખૂબ ઉમળકાભેર સાંભળ્યો. અહીંયા પ્રફુલભાઈ, આયોજકો વગેરેનો ખૂબ ખૂબ ધન્યવાદ એટલા માટે આપ માનું છું કે આવા ધાર્મિક પ્રસંગમાં મને મારા સમાજ માટે કહેવાની જે તક મળી એ બદલ સમાજનો પણ ઋણી છું અને અહીંયા આયોજકોનો પણ ઋણી છું. અને શિક્ષણ માટેની વાત જ્યારે છે ત્યારે પ્રફુલભાઈ, આ મંચ ઉપરથી હું જાહેર કરું છું કે મારી પાસે પોતાના ખિસ્સાનો પૈસો હશે કે નહીં હોય, પણ આ સમાજનો કોઈ દીકરો એન્જિનિયર બનતો હશે, ડૉક્ટર બનતો હશે, આઈએએસ બનતો હશે, આઈપીએસ બનતો હશે કે ઉચ્ચ હોદ્દા માટે સારું ભણતર મેળવતો હશે અને એને કોઈ ફીની તકલીફ હશે અથવા તો એને આગળ વધવામાં કોઈ બીજી તકલીફ હશે તો પૈસે ટકે પણ મદદ કરવા લાખાભાઈ ભરવાડના દરવાજા રાત્રે 12 વાગે પણ ખુલ્લા હશે. એ જ વાત કરી, આ સમાજની વાત કરી વિરમું છું. જય હિન્દ, જય માતાજી, જય માતાજી.